નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વૃદ્ધ ગંગાબા સાથે બનેલી ઘટના. ટ્રેનની ગતિ જાણે ઓછી થઈ ગયેલી. ના, ટ્રેન તો એ જ ઝડપથી ચાલતી હતી, પણ વતન હવે નજીક હતું ને વતન કહેતા જ સાંભળે મોટી બા, એ ઘર, એ શેરી, નવરાત્રિમાં ગરબે ઘૂમતી દિવાળી બા, ઘીના દીવાઓથી ઝગઝગતી શ્રાવણ મહિનામાં ગંગાબાની વ્રતકથાઓ સાંભળતીને જાગરણ કરતી, અમારા શૈશવથી છલકાતી રમતી ખિસકોલી જેવી ગંગાબા યાદ આવતા જ સાંભળે છે એ દ્રશ્ય. ગંગાબાએ અમારા મોટી બાને બ્લાઉઝ ખોલીને બતાવેલું. બાપ રે, કેવા સોળ પડેલા! પતિ આટલી હદે મારઝૂડ કરે, એક પૈસોય કમાવવું નહીં, આખો દિવસ રખડવું ને ગંગાબા પર આવો જુલમ કરવો. ગંગાબાના શરીર પરના એ સોળ જોઈને મારા શિશુ હૃદય ઉપરે સોળ ઉઠેલા, જે હજી એવાને એવા જ છે મારા હૃદય પર. ટ્રેન ધીમી પડી, થયું ક્યારે ટ્રેન ઊભી રહે ને ક્યારે ઉતરું. વર્તનમાં ઉતર્યો ત્યારે અંધારું થઈ ગયેલું. સ્ટેશન બહાર નીકળ્યો તો કાળી લાંબી આસફાલ્ટની સડક, બંને બાજુ ફૂટપાથ અને મ્યુનિસિપાલિટીએ વાવેલા પણ હજી નહીં ઉગેલા વૃક્ષો. મનમાં થવું, શું આ મારું જ ગામ? મારી આંખે આંખો જાણે શોધવા લાગી. સ્ટેશન બહાર નીકળતા જ ડાબી બાજુએ હતી એ રામભાઈ સિંગવાળાની પતરાની કેબિન. જમણી બાજુ પરનું એ આંબલીનું વિશાળકાય વૃક્ષ, જ્યાં વાદળી ચડ્ડી ને સફેદ ખમીસ પહેરીને કાતરા ખાવા જતા. રસ્તાની બંને બાજુએ ઉભરાતા મબલક ખેતરો, મબલક પાક હવામાં જાણે ભાંગના નશામાં હોય એમ ડોલતો. એમાંય રાઈના ખેતરોમાં પીળચટ્ટા ઢગલે ઢગલા, ફૂલો પર સાંજનું આકાશ એનો સિંદૂરિયો રંગ છાંટતું હોય ત્યારે તો અદ્ભુત દ્રશ્ય સર્જાતું. ખેતરની વચ્ચે બાંધેલા માચડામાં સૂવાની કેવી મજા આવતી! ઉપર આકાશ ને નીચે ધરતી. ખેતરમાં ઉગેલા મબલક પાકમાંથી પવનનો પસાર થવાનો કેવો મજાનો સુગંધીમય અવાજ આવતો, જાણે કોઈ હાલરડું ગાવા માટે રેશમી આલાપ શરૂ ન કરતું હોય. માચડામાંની ઠંડી ગોદડીમાં પડ્યા પડ્યા એક પછી એક ઉગતા જતા તારાઓ જોવાની મજા તો અદ્ભુત. ઉત્તરમાં પેલો તારો ઉગ્યો ને નૈઋત્યમાં ઉગ્યો પાછો પણે એક તારો ઉગ્યો. સેકન્ડે સેકન્ડે પ્રગટતા જતા તારાઓની લીલા જોતા જોતા જ નિંદ્રાદેવી તાણી જતી. પરીઓના દેશમાં ક્યારેક મધરાતે જાગી જઈએ ત્યારે તો એટલા બધા તારાઓ ઉગી ગયા હોય કે પ્રશ્ન થાય કે હવે બીજા તારાઓને ઉગવું હશે તો ક્યાં ઉગરશે? મધરાતે સોળે કળાએ ખીલેલી ચાંદની રાઈના પીળા ફૂલો પર મન મૂકીને વરસતી હોય ત્યારે રાઈના ખેતરોનું જુદું જ રૂપ જોવા મળે. રાઈના ફૂલો પર કે તૈયાર થઈ ગયેલા ઘઉંના સૂકા કણસલા પર કે રાજગરાના રાતા અને જાંબલી ફૂલો પર મધરાત પછી ચૂપચાપ વરસતી ચાંદનીનું રૂપ જેણે જોયું નથી એને તો આવી મજાનો ખ્યાલ જ ન આવે. વળી વરિયાળીના ખેતરોમાં વરિયાળીના દાણા ફૂટવાની શરૂઆત થઈ હોય તેવે વખતે વરિયાળીની જે મીઠી તાજી લીલી સુગંધ આવે, આહા, ને એમાં ભીની માટીની સુગંધ પણ ભળી હોય. આવી સુગંધ જેણે અનુભવી નથી એની સુગંધના અર્થની ખબર જ શી રીતે પડે? પાણી પાયું હોય તે વખતે ઉનાળાની સાંજે ખેતરમાં ભીની ખાતરયુક્ત માટીની ને સૂકા ઘાસની મિશ્રિત ગંધવાળી માદક હવામાં જેવી મીઠી તાજી શીતળતા અનુભવાય એવી શીતળતા એર કન્ડિશનર રૂમમાં તો ક્યારેય ન મળે. આહા, કેટ કેટલું એક સામટું સાંભરે છે આજે એ ધરતી, ગંગાબા, ખેતરો, થોરની વાડમાંના કારેલા ને કંકોડાના વેલા, થોરની વાડ વચ્ચેથી દોડતો ધૂળિયો રસ્તો, રસ્તે પડેલા ગાડું પસાર થયાના લીસ્સા લીસોટા જેના પર નાની પગલીઓ પાડતા અમે એકબીજાનું ખમીસ પકડીને છુક છુક બોલતા ચાલતા ને ધૂળમાં પડેલા પક્ષીઓના પગલાં જોઈને એ પગલાં કયા પક્ષીના છે એ ઓળખતા. મને તો બધાય પગલાં મોરના જ લાગતા. વગડાના ભર્યા ભર્યા એકાંતમાં કળા કરતા મોર, સારસી, લેલા, દેવચકલીઓ, લક્કડખોદ, પોપટ, બગલા એ બધા અત્યારે કયાં ગયા હશે? રસ્તામાં વચ્ચે વચ્ચે લીમડા, બાવળ ને આંબા અત્યારે જાણે ભીની લીંબોળીની મહેક અનુભવાઈ ને કાચી કેરીનો સ્વાદ જીભને ટેરવે ઉભરાયો. ક્યાં જવું છે સાહેબ? રિક્ષાવાળાએ પૂછ્યું. ત્યારે હું ભૂતકાળમાંથી બહાર નીકળ્યો. ઓહો, રિક્ષાય આવી ગઈ છે કે? ક્યાં ગયો હુસેન ઘોડાગાડીવાળો? ઝળાહળા થતી વીજળીની લાઇટોના ઝુમખા મારી આંખોમાં નક્ષત્રોની જેમ ચળકી રહ્યા. ત્યાં જ વરસાદ ઝીકાવો શરૂ થઈ ગયો. રિક્ષામાંથી ઉતર્યો. અરે, શું આ અમારી શેરી? રૂપરંગ બદલાઈ ગયેલા. વરસાદના મોટા મોટા બરફીલા ટીપા શરૂ શરૂમાં તો જાણે શરીરને વાગ્યા અને ઠંડીને લીધે ઝણઝણાટી થઈ આવી. ઝૂ ઝૂ કરતો જોરથી પવન ફૂંકાતો હતો. શેરીમાં દાખલ થયો ત્યાં જ લાઇટો ગઈ. અંધારું ધબ, કશુંય દેખાય નહીં. ખાબોચિયા ભરેલા એની માત્ર પગને જ ખબર પડે. છબુછબ કરતો, આંધળાની જેમ હાથ ફંફોસતો એક બે ડગલા તો ચાલ્યો, પણ પછી થયું કે ક્યાંક કૂતરું બૂતરું બેઠું હશે ને પગ પડશે તો ચૌદ ઇન્જેક્શન બીકે ત્યાં જ ઊભો રહ્યો. થયું કે લાઇટ આવે તો સારું, અથવા આજુબાજુના ઘરોમાં ફાનસ કે મીણબત્તી સળગે તોય આછું પાતળું અજવાળું આવે ને આગળ જઈ શકાય. પણ બધા જ ઘરો જાણે એકમેકને ચપોચપ બાઝીને સ્તબ્ધ થઈને સૂતા હતા. વર્ષાની ધારાઓ ઝીકાવાથી પતરાના છાપરા ધમધમી રહ્યા હતા. મોટા શહેરોમાં અગાશી હોવાથી વરસાદનો વેગ કાન વડે તીવ્રપણે ન અનુભવાય. ઘણા વર્ષો પછી આવો પતરાના છાપરાનો અવાજ સાંભળી જાણે કે કાન પણ પ્રફુલ્લિત થયા. ત્યાં જ વીજળીનો કડાકો થયો. છાપરેથી રેલાતી ધારાઓ ચળકી ઉઠી ને સામેના ઓટલે જોયું તો ગંગાબા બેઠેલા. વીજળીના ઝબકારામાં એકાદ ક્ષણ એમનો ચહેરો દેખાયો. વીતેલા વર્ષોએ પાડી દીધેલી અસંખ્ય કરચલીઓવાળો ચહેરો. ચહેરો નહીં, ખોપરી તથા હાડકાને ચોંટી રહેલી જર્જરિત ચામડી માત્ર. ઊંડી ઉતરી ગયેલી આંખો, તૂટી ગયેલી ફ્રેમની જગ્યાએ દોરી બાંધીને આંખો પર ગોઠવેલા ચશ્મા, જાડા કાચને કારણે આંખો કોક સબના ફાટી ગયેલા ડોળા જેવી લાગી. અણી અણિયાળું નાક, લબડી પડેલો નીચલો હોઠ, આગળ ઘસી આવેલી હડપચી. વીજળીનો ઝબકાર બંધ થતાં જ ફરી અંધારું ધબ. પણ ગંગાબાનો ગાવાનો ઘેઘૂર અવાજ શરૂ થયો. તીતી આયો તેહણ, તનુ ગમય ઈનું પોહણ. હું ચોંક્યો, ગંગાબાના અવસાનને તો પાંચ છ વરસ થઈ ગયા, આ કોણ ગાય છે? રૂવાડે રૂવા રૂવાડું ખડું થઈ ગયું. વરસાદથી લથરપથર દેહ ઉપર પણ પરસેવો વળી ગયો. આખાય શરીરમાં વીજળીને જેમ ધ્રુજારી પ્રસરી ગઈ ને હું લપસી પડ્યો. વીતેલા વર્ષોમાં લ્યા મુનાડા રિયમ બાબલાને રોવાડા વસ ઈ ઇન લઈન ઓય આય પેલા પર બાબાને રડતો સાંભળીને ગંગાબા તરત બૂમ પાડે અને પછી અમે ત્રણેય ભાઈઓ ગંગાબા પાસે ઓટલે બેસીએ. ગંગાબા ઓટલાના પેલો કહે, પડોશમાં રહેતી દામિનીને દોમની કહી બોલાવે. એલ્યુમિનિયમના વાસણને અલીમલીનું વાસણ કહે. ક્યારેક અને મને પોસ્ટકાર્ડ લેવા મોકલે અને કહે, જા રપલાય ક્યાડ લીયાય. બે ક્યાડનું જોડકું લાવવાનું હમજ્યો કન કબૂતરને હાબૂતર કહે. આખી શેરીની ચેતના ગંગાબાના પેલામાં વસે. ગંગાબા પેલે બેઠા હોય, પાસે જૂની રેશમી સાડીના કકડામાંથી બનાવેલો મંદિરે લઈ જવા માટેનો નાનકડો બટવો હોય. બટવામાં રેશનિંગની લાલ ઝારના દાણા રાખ્યા હોય. ઉપરાંત કાણિયો પૈસો તથા એક નવા પૈસાના તાંબાના કેટલાક સિક્કા હોય. ધીરેથી રેશમની દોરી ખેંચીને તેઓ બટવો ખોલે ને એમાંથી ઝારના દાણા કાઢીને આંગણામાં વેરતા જાય. હુંય ઘેરથી એક વાટકીમાં દાણા લઈ આવું ને એમની પોસે બેસું. આંગણું સરસ મજાનું લીપેલું હોય, ઓકળીઓની સરસ મજાની ડિઝાઇન રચાઈ હોય, લીપણ તાજું હોય ત્યારે તી તાજા લીપણની ગંધ પણ આવે. તેમના આંગણામાં સહેજ પણ ધૂળ ના હોય. એકવાર મેં સહેજ જોરથી દાણા ઉછાળ્યા તો લીપણની ઓકળીઓ ઓથી દૂર ધૂળમાં જઈને પડ્યા ને ગંગાબાનો મિજાજ છટક્યો. આ ઓંગણું હું કરવા લેપ્યું સ? તારી ખાવાની થાળીમાં કોઈ ધૂળ નાખે તો બચારો હાબુતરના મોઢામાં ધૂળ ન જાય? પણ બીજી જ ક્ષણે એમનો ગુસ્સો ટાઢો પડે ને શાંતિથી સમજાવે, જો બેટા, ધૂળમાં દોણા નો નખાય હો. કબૂતરા તો તથા ચકલા ગંગાબાના આંગણામાં ચણતા હોય. ક્યારેક ક્યારેક ખિસકોલીએ આવે ને ખોબામાં દાણા લઈ રૂછા રૂછાવાળી પૂંછડી અધ્ધર રાખી પટપટ ખાવા માંડે. ખિસકોલીને તેઓ ખલી કહે. તર્જની સંકેત કરીને તેઓ બાબાને કબૂતરા બતાવે ને પછી રાગ કાઢીને બોલે, જોજો બાબલા, તીતી આયો, જોજો જોતી તીતી તી. ને આટલી વારમાં તો મનમાં જોડકણું જોડી કાઢ્યું હોય, તીતી આયો તેણ તનુ ગમનું ઈન પેણ. આવા તો કંઈ કેટલાય જોડકણાં તેઓ જોડી કાઢતા ને રાગ કાઢીને ગાતા. મમરા ખાવા મુન્નો બેઠો, પેલે કુરકુરિયાનું શિંગડું માર્યું, રેલે હોય બા. હું તરત જ બોલી ઊઠું, રેલાનું તો શિંગડું ના ઉગ્યું ત્યાં જ ગંગાબા ગરજે, આવકો માર્ગ ઊંગ જેવડો થયો ત તને તો ખબર જ પડશે, પણ મુંડાના ખબર પડસ સક નહીં એ મારું તો જેવું. તું શેરીના નાના ભૂલકાઓની બુદ્ધિની ધાર કાઢવાનું કામ પણ જાણે અજાણે તેઓ કરતા. ઘણીવાર જાત જાતના ઉખાણાય કહેતા. જાણે ગંગાબા એટલે જ બાળ સાહિત્ય. મારા મનમાં એમના જોડકણાની ઊંડી અસર તે એક વારમાં શેરીમાં પૈયાલા બરણીવાળી દાખલ થઈને રાગ કાઢીને બોલી, પ્યાના નરસી કની જોડે પૈણી કોણ જાણે શું સૂજું. તે હું બોલી ઉઠ્યો ત્યાં તો મેર મુવા મારા રોયા કહેતા ગંગાબા જાળી ખોલીને ધુઆ પુઆ થતા આવ્યા બહાર. તને આટલા માઠ જોડકણો ગઈને રમાડતી તી, ખબરદાર જો અવથી બોલ્યો સતો ધોલઈ નાખી. ગામમાં સવાર કુકડાના અવાજથી ન થાય કે મિલના ભૂંગળાથી નહીં. નીલકંઠ મહાદેવમાં આરતીના ઘંટ વાગતા હોય, શંખ ફૂંકાતી હોય, ઝાલર બજતી હોય ને ગંગાબાના ઘરમાંથી પ્રભાતિયા ગાવાનો સુરીલો અવાજ રેલાતો હોય. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા એમના પ્રભાતિયામાંથી ગામમાં સવાર પડે. રાત્રે અંધારું થઈ ગયું હોય, સ્ત્રીઓએ કામ આટોપી લીધું હોય, ગંગાબાના પેલે ઓટલા પરિષદ ભરાઈ હોય, ગંગાબા અલક મલકની વાતો કરતા હોય કાં તો ભજન ગાતા ગવડાવના હોય. એ વખતે ગામમાં સિનેમા નહીં. સ્ત્રીઓને ક્યારેય જાગરણ કરવાનું હોય તોય ગંગાબા જ કરાવે. નાની બાળાઓને ગૌરી વ્રત હોય ત્યારે ગંગાબા જ જાગરણ કરાવે, પરિકથાઓ કહે, વ્રત કથાઓ કહે, ગીતો ગાય, ગરબા ગવડાવે ને ક્યારેક તાનમાં આવી જાય ત્યારે નાચવાય લાગે. કોઈ બાળા દોડતી જઈને એની મમ્મીનું ઝાંઝર લેતી આવે ને પછી એના નાના નાના હાથોથી ગંગાબાને પહેરાવે ને પછી તો આખી શેરી ઝૂવી ઉઠે. પણ એકાદ ફેરામાં જ ગંગાબા થાકે ને મુઓ હા હા ચડી ગયો. મન તો કહે થાક ખાવા બેસે ત્યારે આખી શેરી જાણે હાંફી રહી હોય. ઘણીવાર તેઓ મને સોય દોરો આપીને પરોવી આપ્યા કહે. હું સોય પરોવી આપું પછી સાલાને થીગડું દેવાનું કામ શરૂ થાય. કેટલાય થીગડાઓથી સાલાને મઢ્યો હોય. એમનું એકેય વસ્ત્ર સહેજે ફાટેલું કે મેલું ન હોય. થીગડું દીધેલું જ હોય ને સાફ ધોયેલું જ હોય. એમનું ઘર પણ એવું જ ચોખ્ખું ચણક. આટલી ઉંમરેય કામ કરવાની સહેજે આળસ નહીં. ઘરમાં બેઠા કંઈનું કંઈ કર્યા કરે. સિઝન વખતે કાલાય ફોલે. પડોશીઓ છાપાની પસ્તી આપી જાય તો કાગળના માવામાંથી તેઓ પડોશીઓ માટે દોરડિયું અને બનાવી આપે. વાંસના ટોપલા તથા સૂપડાંય સરસ લીંપી આપે. એકવાર કોઈએ વર્ષો જૂની ખડી ઘરમાંથી નીકળી હશે તો બહાર ફેંકી દીધેલી. ગંગાબા એ ખડી લઈ આવ્યા ને એનાથી ભીંતો ધોળી કર. ઘર પણ સાવ જર્જરિત, ગાર માટીથી ચણેલી ભીંતો. દાખલ થતાં જમણી બાજુની ભીંત પર લાકડાનું જૂનું કબાટ, એમાં ઉપરના ખાનામાં ધાર્મિક પુસ્તકો ભરેલા. દરેકે દરેક પુસ્તક પર એમણે ફાટી ગયેલા સાલાના કાપડમાંથી બનાવેલું કવર ચડાવેલું. કોઈ પણ પુસ્તક વાંચવું હોય ત્યારે લાકડાની ઘોડી પર મૂકીને જ વાંચવાનું. કબાટના નીચેના ખાનામાં થોડા જરૂર પૂરતા જ પિત્તળના તૈયા, એલ્યુમિનિયમના વાસણો તથા એક તાંબાનો લોટો પીપળાને જળ ચડાવવા માટે રાખેલા. કબાટની ઉપર બોદાઈ ગયેલા લાકડાની અભરાઈ. પહેલાં તો અભરાઈ તેમજ અંદરનો ઓરડો વાસણોથી ભરેલા હતા ને અભરાઈની કિનારી પર પિત્તળની નાની નાની છલુડીઓ મીણ વડે ચોંટાડેલી. પણ અત્યારે તો સાવ ખાલીખમ. અભરાઈ અને છલુડીઓની જગ્યાએ મીણના ગોળ ડાઘા લાઈનસર દેખાતા. ડાબી બાજુની ભીંતે ભગવાનનો ગોખલો, ગોખલામાં ગરજીનો ફોટો, ગુરુજીના ફોટાની ફ્રેમની આજુબાજુ ભગવા કપડામાંથી જાતે સીવેલું કવર ચડાવેલું. ગોખલામાં ફોટા ઉપર ઉપરાંત તાંબાની તરભાણી, જેમાં લાલજીની નાની પિત્તળની મૂર્તિ, નાનકડા શાલિગ્રામને એક નાનો શંખ રાખેલો. પાસે એક પિત્તળની ઘંટડી. રોજ સવારે કલાકે કલાક એક એમની પૂજા ચાલે. દરમિયાન જે કોઈ આવે એ બધાયને સુખડનો ચાંદલો કરે ને જય શ્રીકૃષ્ણ બોલે બોલાવે. પછી રસોઈ શરૂ થાય. મોટે ભાગે તો રેશનિંગની લાલ જારના રોટલા ઘડે ને સાથે મરચું કાં તો બે પૈસાના છાશ. શેરીમાંથી કોઈનું કોઈ એમના ઘરે દાળ કે શાક ઢંકવા જાય ત્યારે કહે, મારું એકલીનું ચેટલી દાળ જોઈએ? પોણી મેલી ન ચડવા મેલું તો એક દોણો ઊંચો જાય ન એક દોણો નીચે જાય. તમે દાળ લાવવા લાવતી જ નથી. પણ પડોશીઓ બધું સમજે. અમારા ઘેર છૂંદો મુરબો કરવાનો હોવ ત્યારે કેરીની છીણમાં મીઠું નાખીને એને નીચોવી ખારું પાણી કાઢી નાખતા, જેથી ખટાશ ઓછી થઈ જાય ને ગળપણ ઓછું વપરાય. આ કાઢી નાખેલું ખાટું પાણી ગંગાબા લઈ જાય ને એલ્યુમિનિયમના કથરોટમાં આ પાણી રેડી નાખે, એને તડકામાં સૂકવી નાખે. પછી કથરોટમાંથી સફેદ પાવડર એકઠો કરી કાચની શીશીમાં ભરી રાખે અને ક્યારેક કોઈ વારત હેવાર વાર તહેવાર હોય કે કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે તેઓ કાળ શાક વાંધે ને એમાં આ રીતે તૈયાર કરેલો પાવડર નાખે. રાતડી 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 લે રાગ કાઢીને ગંગાબા બોલે, ચચ્યો મરી ગઈ મુઈ રાતડી રાતડી. ત્યાં જ શેરીની રાતા રંગની કૂતરી દોડતી પૂંછડી પટપટાવતી આવે ને ડાઘિયો કૂતરોય ડરતો ડરતો રાતડીની પાછળ પાછળ આવે. ઘડીક ગંગાબાના જમણા હાથમાંના વાસણ તરફ જુએ તો ઘડીક ડાબા હાથમાંની લાકડી તરફ. ડાઘિયો જાણતો જ હોય કે ખાવાનું તો રાતડીને જ મળવાનું છે ને એને તો પીઠ પર લાકડી જ પડવાની છે, છતાંય એ ડરતો ડરતો પૂંછડી પટપટાવતો અચકાતો ખચકાતો આવતો ને ગંગાબાની લાકડી ખાઈને ચાલ્યો જતો. ગંગાબા ચાટમાં રાતડીને ખાવાનું નાખે. ચાટ એટલે ઊંડા ખાડાવાળો મોટો પથ્થર, જેમાં કૂતરાને ખાવાનું નાખી શકાય. રાતડી ખાઈ રહે ત્યાં સુધી ગંગાબા પાસે જ ઊભા રહે. ડાઘિયો ઝૂંટવી ન જાય એની બીકે ક્યારેક રાતડી ન ખાય તો ગંગાબા સતત ચિંતા કર્યા કરે કે આજ રાતડીની તબિયત ઠીક નથી લાગતી. રાતડી વિયાય ત્યારે ગંગાબા શેરીમાં ગોળ, લોટ, તેલ વગેરે ઉઘરાવવા નીકળે ને રાતડી માટે શીરો બનાવે, પણ ડાઘિયાના નસીબમાં તો લાકડી જ, એમાં એક પણ અપવાદ સુદ્ધા નહીં. ચાટની બાજુમાં તૂટી ગયેલા કાંડલાવાળું માટલું ગોઠવ્યું હોય એમાં રોજ ગંગાબા પાણી રેડે. રાતડી જ નહીં, બીજા તરસ્યા પશુ પંખીઓ માટેની એ જ પરબ. અમારી ઘડિયાળમાં અગિયારના ટકોરા પડવા શરૂ થાય ત્યારે રોજ નિયમિત એક ઘરડી ગાય આવીને ગંગાબાના આંગણામાં ઊભી રહે. સાવ સુકલ સૂકલકડી મરવાના વાંકે જીવતી ગાય, દરેકે દરેક પાસળી દેખાય, જાણે જીવતું જાગતું હરતું ફરતું હાડપિંજર જ જોઈ લો. ઉદાલક મુનિએ વિશ્વજીત યજ્ઞ કર્યા પછી દાનમાં આપેલી ગાયો જેવી જ ક્યારેક ગંગાબાને આવતા વાર થાય તો આગલા બે પગ પહેલા પગથિયા પર મૂકીને જાળીમાં મોં નાખીને જાણે એ ગાય બોલી ઉઠે. એકવાર એ ગાય આવીને આંગણામાં ઊભી રહેલી. એની આંખમાંથી આવેલો આંસુનો રેલો છેક નસકોરા સુધી આવીને થીજી ગયેલો. જાળી ખોલીને ગંગાબા બહાર આવ્યા. ગાયને રોટલો ખવડાવ્યો, હેતથી એના ગળે હાથ ફેરવ્યો ને પછી પાલવના છેડાથી ગાયના થીજી ગયેલા આંસુ લૂછ્યા ને હે ભગવાન બોલતા પાછા જલ્દીથી ઘરમાં જતા રહ્યા. એક પ્રસંગે તો હજુય જાણે આંખ સામે જ દેખાય છે. ચોમાસાની રડે રળિયામણી સાંજ, ગંગાબા ઓટલો બેઠેલા, આજુબાજુ નાના છોકરાઓ વીંટળાયેલા, બધા રસ્તબોળ હતા. પણ ત્યાં જ સામેથી આવતા કોક સાધુને જોયો કે તરત જ વાઘને જોઈને હરણી ભાગે તેમ ગંગાબા દોડતા ઘરમાં પેસી ગયા. જાળી બંધ કરીને જલ્દી જલ્દી તાળું વાસી દીધું. પેલો સાધુ ઘર ખોલવા માટે બરાડા પાડતો રહ્યો, ગાળો બોલતો રહ્યો. અમે જાળીમાંથી જોયું તો ગંગાબા એક ખૂણામાં નીચું મોં રાખીને બેસી રહેલા. જાણે ગંગાબા જ નહીં પણ પીગળતું જ જતું મીણનું પૂતળું. છેવટે સાધુએ ઓટલે જમાવી. એ હવે ખસે એમ લાગતું નહોતું. જોરદાર વરસાદ શરૂ થયો ને આખી રાત ત્રાટક્યો. ધરતીને ધ્રુજાવી દે એવા કડાકા સાથે વીજળી થતી. આખી શેરી ધમધમી ઉઠતી. એવું લાગતું હતું કે હમણાં ગંગાબાના મકાનની જર્જરિત દિવાલો તૂટી પડશે. તોફાન વધ્યું. પેલો સાધુ ઓટલે જ બેસી રહ્યો અડીખમ. અંદર ગંગાબા બિચારા પીપળાના સૂકા પાંદડાની જેમ ધ્રુજતા રહ્યા. છેવટે બીજા દિવસે છેક સાંજે પેલો સાધુ થાકીને ગયો ત્યાં સુધી ગંગાબા એક ખૂણામાં ભૂખ્યા તરસ્યા પથ્થરના પૂતળાની જેમ બેસી રહેલા. ગંગાબાએ છેવટ સુધી બારણું ન ખોલ્યું, એ ન જ ખોલ્યું. એ સાધુના ગયા પછી ગંગાબા બે ત્રણ દિવસ સુધી તો ગભરું પારેવાની જેમ કશીક બીકથી ફફડતા રહ્યા. એ ઘટના પછી થોડાક મહિનામાં જ કોઈ આવીને પેલા સાધુના અવસાનના સમાચાર આપી ગયું. ત્યારે ગંગાબાએ ચૂડીઓ ફોડી હતી, કપાળમાંથી કંકુ ભૂસ્યું હતું ને વાળ ઉતારવા હતા. કહે છે કે તેર વર્ષની ઉંમરે એમના લગ્ન થઈ ગયેલા. લગ્ન પછી પિતા મરણ પામ્યા ને જે કંઈ મિલકત હતી તે ગંગાબાના નામે કરેલી. પતિ કોક અવારા છોકરો, સાસુ સસરા જબરા. ગંગાબા પાસેથી અવારનવાર સહીઓ કરાવીને એમના પૈસાની અચાપત કરતા અને કહેતા, તારો વર કમાતો નહીં તે ઈમો અમે શું કરીએ? અત્યારે તેઓ જે ઘરમાં રહેતા તે એમના પિતાનું જ ઘર. સાસરા પક્ષે ખૂબ ગરીબી. થોડા વર્ષો પછી પતિને કોકની ભલામણથી છેક નાગપુરમાં નામું લખવાની નજીવા પગારની નોકરી મળેલી. ત્યાં એક દીકરી થઈને એને મધ્યપ્રદેશ તરફ ક્યાંક પૈસા લઈને પરણાવી દીધેલી. આ બધી વાતો સાકુબા પાસેથી સાંભળવા મળેલી. કહે છે કે ગંગાબાના પતિને કરસી સજા પણ થયેલી અને એ પછી નાગપુરથી પાછા ફરવું પડ્યું હતું. એવું તો એવું તે શું બન્યું હશે એ બધાયને માટે અનુત્તર પ્રશ્ન જ હતો. નાગપુરથી પાછા ફર્યા પછી આવકનું કોઈ જ સાધન નહીં. પતિ ગંગાબાની રહી સહી મિલકતમાંથી ઉચાપત કરતો વાસણો વેચી દીધેલા. ગંગાબાના ઘરેણાં સુદ્ધા, મંગળસૂત્ર સુદ્ધા ગળામાંથી ખેંચીને ઝૂંટવીને વેચી મારેલું ને આટલી ઉંમરે ગંગાબાને અવારનવાર મારઝૂડ કરતો. મોડી રાત્રે લથડાતો લથડાતો ઘેર આવે. ક્યારેક આખી રાત બહાર રહે, બૂમબરાડા કરે, ગંદી ગાળો બોલે. ઘરમાં પૈસા ન હોય, અનાજનો કણ પણ ન હોય અને ખાવા લાવ કહીને ગંગાબાને મારપીટ કરે. છતાંય ગંગાબા ક્યારે સામો એક હરફ સુધા ઉચ્ચારે નહીં. ઘણીવાર પતિ સાધુ થઈ જઉં શું એવી ધમકી આપીને ઘેરથી ચાલ્યો જાય ને બે ત્રણ દિવસે પાછો આવે. એક ચોમાસે સંન્યાસ આશ્રમમાં કોઈ સંન્યાસી આવેલા. ગંગાબાના પતિએ એ સંન્યાસીને સાધુ બનાવીને પોતાના ઈચ્છા વિશે કોઈ વાત કરી હશે. પછી એ સંન્યાસીને ઘેર જમવા તેડ્યા ત્યારે એમણે ગંગાબાને પૂછેલું, તમારા પતિ સંન્યાસ લે એ માટે તમે સ્વેચ્છાએ સંમતિ આપો. એ ઈશ્વરની સાધનાના માર્ગે જતા હોય તો રોકનારી હું કોણ? એ સંન્યાસી સાથે એમનો પતિ ચાલ્યો ગયેલો. સંન્યાસ લીધા પછી એ ફરી સંસારમાં પ્રવેશવા માટે કંઈ કેટલી વાર આવીને એણે ગંગાબાના દ્વાર હચમચાવેલા, પણ ગંગાબાએ છેવટ સુધી દ્વાર જ ન દ્વાર ન જ ખોલ્યા. બધાયને થતું કે છેક નાગપુરમાં અને આવા પતિ સાથે ગંગાબાએ કઈ રીતે દાંપત્ય જીવન નિભાવ્યું હશે? જન્મો સુધી જેને સંઘરી રાખવાનું મન થાય એવી એકે સમૃદ્ધિ હશે એમના જીવનમાં. શું ક્યારેય એમને કેરોસીન છાંટીને બળી મરવાનો વિચાર નહીં આવ્યો હોય? આટલી ઉંમરે ને આટલા અશક્ત દેહે જ્યારે ગંગાબાને શેરીની હોય, આટલી ઉંમરે ને આટલા અશક્ત દેહે જ્યારે ગંગાબાને શેરીની નાની નાની બાળાઓ સાથે પગે ઝાંઝર બાંધીને નાચતા જોઈએ ત્યારે થાય કે જીવનનો આવો ઉત્સાહ એમણે કઈ રીતે ટકાવી રાખ્યો હશે?
નાગપુરમાં એમણે ગાળેલા ત્રીસેક વર્ષ દરમિયાન શું બન્યું હશે એ વિશે કોઈ કશું જ જાણતું નહીં અને ગંગાબાએ પણ ક્યારેય એ વિશે કે એમના પતિ વિશે કે એમના દુઃખ વિશે એક હરફ સુદ્ધાં ઉચ્ચાર્યો નથી. નાગપુરમાં વિતાવેલ જીવન વિશે કોઈ કોઈ વાત પૂછે કે તરત જ ગંગાબા શૂન્યમનસ્ક થઈ જાય, જાણે એમના દેહમાંથી જીવ ચાલ્યો ગયો હોય. પથ્થરના પૂતળાની જેમ બેસી રહે ને થોડી વારમાં તો આંખોમાં આવી ગયેલા જળજળિયા છુપાવવા પાલવ આંખ આડો કરી ઘરમાં જતા રહે. પછીથી કોઈ એમનો ભૂતકાળ ઉખેડતું નહીં. અરે, ક્યારે લાઇટો આવી ગઈ કંઈ ખબર જ ન રહી ને કંઈ કેટલી વાર વરસાદમાં પલળતો ઊભો રહ્યો. વરસાદમાં પલળતી હોવા છતાં શેરી સાવ નિર્જીવ લાગતી હતી. ગંગાબાના પેલાની જગ્યાએ કૂતરાથી સાવધ રહો નું કાળું પાટિયું કાગડાના શબની જેમ લટકતું હતું. ગંગાબાના આંગણામાં ઓકળીઓની ભાતને બદલે પથ્થરની લાદીઓ હતી. કૂતરાઓને ખાવા માટેની ચાટ રહેતી તે જ જગ્યાએ અત્યારે ટેલિફોનનો થાંભલો હતો. વરસાદમાં ભીંજાતો છતાંય જાણે કે ધરતીની ભીતરમાંથી ઊંડે ઊંડેથી અવાજ આવ્યા કરતો, તીતી આયો તેણ તને ગમ ઈ રણ. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને શેર કરો. છો મળજો આપણે એક નવા વિડીયો સાથે. આભાર.